રિપબ્લિકન પાર્ટી ઓફ ઈન્ડીયા સમસ્ત આંબેડકરી સમાજ સુરત શહેર જીલ્લા ગુજરાત પ્રદેશ આયોજિત મહારાષ્ટ્રના પરભણી જિલ્લા ખાતે ભારતરત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના પ્રતિમાને સામે ભારતીય સંવિધાનની પ્રતિકૃતિનું અપમાન કરનાર અસામાજિક તત્વો સામે દેશદ્રોહીનો ગુનો દાખલ કરી સખત કાર્યવાહી કરવાની માંગણી માટે આવેદનપત્ર આપવા કલેક્ટર કચેરી.
સંગઠન પ્રમુખ.
આજે કલેક્ટર કચેરીએ શું રજૂઆત કરતા
મહારાષ્ટ્રના પરભણી જિલ્લામાં જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ભારતીય સંવિધાનની પ્રતિકૃતિની તોડફોડ કરીને અસામાજિક તત્વોએ જે ભારતીય સંવિધાનનું અપમાન કરેલ છે તેને વખોડવા, તેનો નિષેધ કરવા અને ગુનેગારોને દેશદ્રોહની સજા થાય તે માટે રિપબ્લિકન પાર્ટી ઓફ ઈન્ડીયા સુરત શહેર જિલ્લા અને સમસ્ત આંબેડકરી સમાજ તરફથી આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યું.
કઈ કઈ જગ્યાએ આવેદન આપવામાં આવ્યા છે? આજે કઈ કઈ જગ્યાએ આવેદન આપવામાં આવ્યા?
મહારાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં આવેદનો આપવાનું શરૂ છે, તેમજ સુરતમાં પણ, અમદાવાદમાં, બધી જ જગ્યાએ જે જે આંબેડકરી સમાજ અને ભારતીય સંવિધાનમાં માનનારા લોકો આવેદનપત્ર આપીને પોતાની રજૂઆત.
મહારાષ્ટ્રમાં કયા દિવસે આ ઘટના ઘટેલી હતી ને તે અત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ છે?
મહારાષ્ટ્રમાં બાર તારીખે આ ઘટના બની હતી. બાર બારે આ ઘટના બની હતી અને ત્યાંની જે પરિસ્થિતિ છે ત્યાં સુલેહ શાંતિનો ભંગ થયો હતો અને ત્યાંના જે ભીમ સૈનિકો છે તેમને એનો ઉગ્ર વિરોધ કર્યો તો ત્યાંની પોલીસે તેમને પોલીસ કસ્ટડીમાં અમારા એક ભીમ સૈનિક શહીદ થયા છે, જેનું નામ છે સોમનાથ સૂર્યવંશી, કે જે પોલીસ કસ્ટડીમાં તેમનું મૃત્યુ થયું છે. તો ખરેખર આ હત્યા જ છે કે બાબા સાહેબ આંબેડકરની જે સંવિધાન બનાવીને આ દેશને એકતા, અખંડિતતા અને ભાઈચારાનો સંદેશ આપ્યો છે, પરંતુ મનુવાદી જાતિવાદી વ્યવસ્થામાં માનનારા લોકો આજે પણ બાબા સાહેબના સંવિધાનને માનતા નથી ને આવા કૃત્યો કરે છે.
પરભણી જિલ્લામાં પરભણી જિલ્લામાં જે સોમનાથ સૂર્યવંશીનું કસ્ટડીમાં મોત થઈ ગયું છે અને એના પહેલા બાર તારીખે જે બાબા સાહેબની સંવિધાનની જે લખેલી જે પ્રત છે સંવિધાનની, એ સંવિધાનની પ્રતને એક માથેવાદી દ્વારા એ પ્રતને ફાડવામાં આવ્યું ને એને અપમાન કરવામાં આવ્યું.
તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, તેની સામે દેશદ્રોહનો ગુનો દાખલ થવો જોઈએ. તેમજ અમારા સોમનાથભાઈ સૂર્યવંશીનું જે શહીદ થયા છે તેમના પરિવારને સરકારી નોકરી મળવી જોઈએ અને તેને વળતર મળે એવી અમારી માંગ છે.
એના પરથી અમારા બધા આંબેડકરી સમાજ રોષે ભરાયા અને એ લોકોએ રોડ પર ઉતર્યા અને એના બદલે એમના પર લાઠી પોલીસવાળાએ, પ્રશાસને લાઠીચાર્જ કર્યું અને એમને બધાને કસ્ટડી કર્યા છે અને એમના પર ખોટા ખોટા આરોપો મૂક્યા છે. અને એના લીધે અમે બધા જ આજે કલેક્ટર ઓફિસે બધા આંબેડકરી સમાજ લાખોની સેંકડોની સંખ્યામાં આવ્યા છે. બધી મહિલાઓ છે, બધા ભાઈઓ આવેલા છે અને અમને ન્યાય મળે અને અમે સરકારનો બી અને જે પરભણીમાં ઘટના બની છે એ ઘટનાનો બી અમે નિષેધ કરીએ છીએ. અને કલેક્ટર સાહેબશ્રીને અમારી ખાલી એટલી જ માંગ છે કે અમને જલ્દી ન્યાય મળે, કારણ કે આ ઘટના વારંવાર વારંવાર બને છે, ગુજરાતમાં બી બને છે, મહારાષ્ટ્રમાં બી બને છે, પણ એ ઘટનાને પાછું એ લોકો અસ્થિર મગજના છે એમ કહીને વખોડી કાઢે છે અને એમને ન્યાય મળતો નથી. એટલે અત્યારે અમે ન્યાય માટે આવ્યા છે. હવે જોઈએ કલેક્ટર સાહેબ અમને શું ન્યાય આપે છે એ જોવાનું રહ્યું.
જય જય જય.